નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda, ધીરુભાઈ સલાળાવાળા. આ હું તમને બતાવી રહ્યો છું એ ગીર ગઢડા તાલુકાનું ગીર ગઢડા જ ગામ છે. ઓમ મેડિકલ જે મારી પ્રોડક્ટ્સ બધી વેચે છે એ આ ઓમ મેડિકલમાં મળશે, બાકી ક્યાંય એટલામાં નથી મળતી. ગીર ગઢડા તાલુકામાં ખાલી ઓમ મેડિકલમાં મળે છે. તો એ ભાઈ હારે તમને વાત કરાવું છું, જે ઓમ મેડિકલના માલિક છે. એ 5એક વર્ષ મારો માલ વેચે છે, તો એ ભાઈને હારે વાત કરવી છે. કેમ છે શેઠ, મજામાં? શું છે ટાઈમ અનુકૂળ, શું કહે છે? તાણીથી બોલજો એટલે અવાજ સંભળાય.
ટાઈમ અનુકૂળ સારું ચાલે.
કોઈ જાતની કોઈ ગ્રાહકની ફરિયાદ હજી લગન આવી નથી ને?
નહીં, ના, ના.
કેટલા સમયથી વેચો છો?
આપણે 5 વર્ષ.
5 વર્ષ થયા. કોઈ પણ ગ્રાહકની ફરિયાદ આવે, આ નથી સારું, પૈસા જ પાછા આપી દેવાના, આવી ગેરંટી આપવાનું.
ફરિયાદ જ નથી.
નથી ને ફરિયાદ? ઠેઠ કોડીનારથી મારે ફોન આવે છે, આ ક્યાં મળશે એમ, એટલે અહીંનું એડ્રેસ આપવું છે. આવે છે ગ્રાહક?
આવે છે, બધા આવે.
હાલો, તમારો આભાર.